નમસ્તે મિત્રો, તો આજે આપણે જાણીશું મહાકુંભમાં શાહી સ્નાનનું મહત્વ. ધાર્મિક માન્યતા અનુસાર મહાકુંભમાં સ્નાન કરવાથી વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ કરે છે અને જીવનના તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે. આ સિવાય વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન ત્રિવેણી સંગમના કિનારે સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. આ ત્રિવેણી સંગમ પર સ્નાન કરવું શાહી સ્નાન તરીકે ઓળખાય છે. શું તમે લોકો પણ જાણો છો કે ત્રિવેણી સંગમમાં શા માટે શાહી સ્નાન કરવામાં આવે છે? તો ચાલો તેનું મહત્વ વિશે જાણીએ. પ્રયાગરાજનો સંગમ હિન્દુ ધર્મ માટે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પ્રયાગરાજમાં તે ગંગા, યમુના અને સરસ્વતી નદીઓમાં થાય છે. પ્રયાગરાજના સંગમમાં ગંગા, યમુના અને સરસ્વતીનું મિલન જોઈ શકાય છે. એક ધાર્મિક માન્યતા છે કે મહાકુંભ, કુંભ અને અર્ધકુંભ દરમિયાન ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે અને પાપોમાંથી મુક્તિ મેળવે છે. કુંભ મેળા દરમિયાન શાહી સ્નાનનું મહત્વ ખૂબ જ રહેલું છે. શાહી સ્નાન માટે સાધુ સંતો મોટી સંખ્યામાં સ્નાન કરવા માટે આવે છે, જેમનાથી તેમને પુણ્ય પ્રાપ્ત થાય છે. કુંભમાં સાધુ સંતો આદરપૂર્વક સ્નાન કરે છે. આ કારણથી જ તેને શાહી સ્નાન કહેવામાં આવે છે. સાધુ સંતો પછી ભક્તો ત્રિવેણીમાં સ્નાન કરે છે. શાસ્ત્રોમાં મહાકુંભ વિશે ઘણું બધું કહેવામાં આવ્યું છે. તે જ સમયે મહાકુંભ દરમિયાન શાહી સ્નાનનું મહત્વ મુખ્યત્વે દર્શાવવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર શાહી સ્નાનને રાજયોગી સ્નાન તરીકે પણ ઓળખવામાં આવે છે. મહાકુંભ દરમિયાન શાહી સ્નાન કરવાથી દૈવી ઉર્જા અને સિદ્ધિઓ મળે છે. શાહી સ્નાન માટે મહાકુંભ મેળાની મહત્વની તારીખો જોઈએ તો તેર જાન્યુઆરીએ પોષી પૂર્ણિમાના અવસરને કારણે મહાકુંભ બે હજાર પચીસનું પ્રથમ શાહી સ્નાન થશે. ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો અવસર હોવાથી ભવ્ય શાહી સ્નાન થશે. ઓગણત્રીસ જાન્યુઆરીએ મૌની અમાવસ્યાનો પ્રસંગ હોવાથી ભવ્ય શાહી સ્નાન થશે. ત્રણ ફેબ્રુઆરીએ વસંત પંચમીનો અવસર હોવાથી શાહી સ્નાન થશે. પાંચમું શાહી સ્નાન બાર ફેબ્રુઆરીએ માઘ પૂર્ણિમાનો અવસર હોવાથી શાહી સ્નાન થશે. છઠ્ઠું શાહી સ્નાન છવ્વીસ ફેબ્રુઆરીએ મહાશિવરાત્રીના અવસર હોવાથી શાહી સ્નાન થશે. એવું કહેવાય છે કે આ સ્નાન કરવાથી સીધા સ્વર્ગના દરવાજા ખુલી જાય છે. સ્નાનના નિયત સમયે તમામ અખાડાઓના સાધુ સંતો સંગમ પર શાહી સ્નાન કરશે. આ માટે કયો અખાડો ક્યાં અને ક્યારે સ્નાન કરશે તે જગ્યા પણ નક્કી કરી દેવાય છે. નહીંતર શાહી સ્નાન માટે અખાડાઓના સાધુઓ એકબીજાનું લોહી વહાવતા પણ અચકાતા નથી. આ પરંપરા સદીઓથી ચાલી આવે છે, જેમાં તેર અખાડા સામેલ થયા છે. આ કોઈ વૈદિક પરંપરા નથી, પણ એવું મનાય છે કે ચૌદમીથી સોળમી સદીની વચ્ચે દેશ પર મુગલ આક્રમણોની શરૂઆત થઈ ત્યારે હિન્દુ શાસકોએ નાગા સાધુઓની મદદ લીધી હતી. એ પછી સાધુઓની આક્રમકતા વધવા માંડી ત્યારે શાસકોએ તેમના પ્રતિનિધિઓને બોલાવી કામની વહેંચણી કરી લીધી હતી. સાધુઓ પોતાને વિશેષ સમજે તે માટે તેમને કુંભ સ્નાનનો લાભ પહેલો આપવાની ઓફર કરી હતી. આ વખતે સાધુઓનો વૈભવ રાજાઓ જેવો હોય છે.
જેના કારણે તેને શાહી સ્નાન કહેવામાં આવે છે. જોકે એ પછી અખાડાઓએ શાહી સ્નાનને પોતાના સન્માન સાથે જોડી દીધું હોવાથી આ માટે અખાડાઓ વચ્ચે સંઘર્ષ થવા માંડ્યો હતો. સત્તરસો ને દસમાં શૈવ અને વૈષ્ણવ અખાડા વચ્ચે શાહી સ્નાન માટે ખૂની લડાઈ થઈ હતી. એ પછી જ બ્રિટિશરના શાસનકાળથી દરેક અખાડા માટે શાહી સ્નાનનો ક્રમ નક્કી કરાયો છે, જે હજી પણ ચાલ્યો આવે છે. શાહી સ્નાન માટે સાધુઓ પોતાની શક્તિ અને વૈભવનું પ્રદર્શન કરીને જેને જે રીતે યોગ્ય લાગે તે રીતે આવે છે. એવું મનાય છે કે શુભ મુહૂર્તમાં ડૂબકી લગાવવાથી અમર થવાનું વરદાન મળે છે. શાહી સ્નાન બાદ જ આમ લોકોને પાણીમાં ડૂબકી લગાવવાની મંજૂરી હોય છે અને સવારે ચાર વાગ્યાથી તેની શરૂઆત થઈ જાય છે. જો તમને લોકોને આ શાહી સ્નાનના મહત્વ વિશેની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.